નળી હકેલાઈ ગઈ, હકેલાઈને મૂકી રૂમમાં. હવે જા આ લોહી પીએ ને એ થોડું થોડું પછી ભરે ને નાખેવા બરોબર. મારે જ નળી આગળ પાછું. એ પાછું હું તો નાની પુગાવી છે કાલે હવારી હતા. એ માસા કોઈ ડૂકવાની જ નથી. આ પાવડા પડ્યા આપણા, રેકડી ગોતાવા. આ આપણી રેકડી છે. આ ખાતર જ્યાં નાખવાનું. હા, હા, ઢગલો પડ્યો. હાલો તો બે પાંચ ફેરા રહે નાખાય. આ જેટલી રબડી હતી ને એ બધી ભરી લીધી. હવે પાછી આ કાલે આ કોરા પુગે છે તો કાલે કાઢીએ. થોડીક વાં હતી એ તો કાઢી લીધી. આ બાકીનો પછી થાય ધીરે ધીરે. અટાણે એક બીજું કામ આવે ગયું તે કામ એવું હોય કોઈ જોરદાર, કઈ ઘટે જ નહીં. કરીએ લગભગ તો 2-5 દીમાં થઈ જાય એવું કામ છે. હજી ઈંડા ભેરા કરવાની થોડીક વાર છે, 10 10:30 કરવાના હે. પાણી બાણી પીએ ને પછી કામી જઈએ. દેખાણા તમને કામ કેવું અઘરું હોય. પાણી પીએલા પછી જઈએ. આ નળીનો જ ઉપયોગ કરવાનો છે આપણે, એવું કામ. હા, આ ખાવાનું દેતા ભૂલા ગયો તો કોઈને કહેવાય નહીં. હવે કાલે દે દે. કામમાં એવું હે કે આ કેનિયા પીડ્યા ને શિયાર એ જોવાના હે. આમાં કંઈક છે ડૂસો અંદર. આગળ હેઠી આવ્યો હતો કે ડીઝલ લેવા જવું કે કેનિયા કે રોગા લુવે નાખી નહીં કે લુવે ના પડી દીધા કે આમાં અંદર હે કે તો પડ્યા રહેવા દે, બીજા ગોતન લેતો ગો. આ એક સાફ કરી નાખજે. એટલે અટાણે તો નથી કરવાનું, બપોર પછી કરી. ઈંડાનું કામ પૂરું થઈ જાય નહીં પછી.
એ નળી આથી અહીં પુગાડે દે, એમાં પછી પાણી જાય છે, વાંધો ન આવે. હરખું ધોવાઈ જાય. ઈંડાનું કામ પૂરું થઈ ગયું. હવે એક નવીન કામ હે જ પાછું કરવાનું. એની આ વિચારવાના હતા પછી એ તો અટાણે નહીં મેળવે, પછી નિરાંતે કર્યું. જ્યાં મશીન પડ્યું ને એ હાંકવાનું હે અટાણે. આ હા સ્પ્રે ગન હલાર ફિટિંગ કરે ને પછી દેખાડા. આ પછી જોવાનું. હા, આ કુકડાને નવરાવવા જોવા તો જાય ને કુકડાને નવાઈ જાય, પછી ભેરું આગળ થઈ જાય. હા, તો હલાર ફિટિંગ કરા પેલા, પછી દેખાડા. માટે મશીન પુગાયું વસો વસ. હવે પાણીની લાઈન પુગાડવાની છે ને લાઇટ પુગાડવાની છે, કારણ કે લાઇટ સિવાય હાલે નહીં, લાઇટમાં જ હાલે. આને જરાક મોં અવરું રાખવાનું, સીધું કરી ના. આ પાણીની લાઈન ફિટ થાય છે, લાઈન એટલે નળી છે, આ ફિટ કરી દેવાની. હવે પહેલાં પાણીની નળી ફિટ કરીએ, પછી લાઇટની ના દોરી ખીસેલી એટલે આગળ થઈ જાય ચાલુ. આ નળી છે, આકડી નળી વહી આવી છે. આ કપડાને વીમ જવાનું થોડી આવે. હા, સેન્ટરમાં રાખવાનું જરાક, આનું મશીનને આખો લલા બઠાઈમાં નળી પૂગવી જોઈએ ને પાછી. આ નળી પાછી છે ને એ મશીનની નળી એ કાંઈ નથી પૂગતી, એ જોવું પડે. નળી ચડાવવાનું હોય એક ને એ ગોતવું છે.
પછી આ લાઇટની એના નજીક છે, ઢેહડી જાય એટલે એ પછી થઈ જાય. આમાં હે ચડાવે આ કાઢેલા, એટલે આગળ બસ સેટિંગ થઈ જાય. હા, નીકળે. આને લેતા જઈએ ફેર ઉતરી પાછળ તકવાની એ ચાલુ કરવા તો એક ફરે આવું છે. ખાતર કાઢવા મશીન આવવાનું હોય, મશીન આવી છે ને બનાવે એવું, આ પાછી ઉપાધિ જ ન રહીએ. આ પછી સાંભળની સાઈડમાં ખોલવું જે છે એ કહેતો હતો, વાર લાગીએ કે થોડાક દીમાં આવે છે. જરાક આ ફિટ કરી લે, કોઈ દી કર્યું ના તો પેલી ફેરે કરા. હવે ખોલે નાખવાનું, આમાં ચડાવવા દે, નળિયામાં ચડાવવા દેવાનું, પછી પાછું ટાઈટ કરી દેવાનું. એટલે મશીનમાં પછી નળી છે ને આ રીતે ચડાવવાની અને કપડા જરા ખીસા લેવાના. આ સડા ગઈ. હવે લાઇટનો દોડું પછી અહીંયા આ મારે જ આ બોર્ડમાં, એટલે આગળ રડે બોર્ડમાં ચડાવવાની. હાલો, એ થયું કામ. એમાંથી વાલ ચાલુ કરી દે એટલે પાણી વેતું થઈ જાય. પછી ઓલી નળી ઉખાડે. હા, એ નળી છે ને બહુ ડેન્જર છે.
અથડાઈ ગઈ નળી. હા, ચાલુ કરતો હવે એટલે આગળ ગાડી બધા. આમાં ઘડ્યું છે બે કાઢે નાખા નીકળે તો. આ નળીમાં એવી ઘડ્યું બહુ પડે છે, ભાંગતી નથી નળી. બાકી ઘડ્યું રીએ કરીએ કંકુ ના. વાહ, કાં પેટમાં દીખ્યું ભાઈ. હાલો તો મશીન ચાલુ થતું કઈ જઈએ. વા મજા લે જોઈએ કેવું પ્રેશર મારે. બાકી થોડીક વાર કામ તો કર્યું તો આની છે. આજે તો યાર ના નીકળ્યા હતા તો વાર લાગી ગયા. વજનવાળી ની હે ને હાથનું પૂરું કરી દે. હાલો તો જોવાનું પ્રેશર કેવું કાવે કાઢે ને દવાડા. આ રીતે કરવાનું. હા, આખાઈમાં ખર્ચો આ ઉપર નો બધો. હાલો ઘુમરો મારો ધીરે ધીરે.